નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. સ્ત્રીઓ કયા દિવસે વાળ ધોવે છે તે શુભ કે અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં મહિલાઓના વાળ ધોવા સંબંધિત ઘણા નિયમો છે અને કયા દિવસે વાળ ધોવાને શુભ કે અશુભ માનવામાં આવે. નંબર એક, પરિણીત સ્ત્રી અને અપરિણીત છોકરીના વાળ ધોવાના દિવસોમાં ફરક છે. અપરિણીત છોકરીઓએ બુધવારે ક્યારે વાળ ન ધોવા જોઈએ. આમ કરવાથી છોકરીના ભાઈને ભોગવવું પડી શકે છે. નંબર બે, પરિણીત મહિલાઓએ ગુરુવારે ભૂલથી પણ વાળ ન ધોવા જોઈએ. આમ કરવાથી મદ અને આર્થિક સ્થિતિ પર ખરાબ અસર પડે છે. નંબર ત્રણ, જે સ્ત્રીને વાળ કપાવવા અથવા ધોવાના હોય તેમના માટે શુક્રવાર ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જે મહિલાઓ પુત્રની માતા છે તેમના માટે શુક્રવારના દિવસે વાળ ધોવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર ચાર, શુક્રવારે વાળ ધોવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, કારણ કે આ દિવસ માતા લક્ષ્મીનો દિવસ છે. નંબર પાંચ, જે પણ છોકરીના નાના ભાઈઓ હોય, ખાસ કરીને તેમણે ભૂલથી પણ બુધવારે વાળ ન ધોવા જોઈએ. નંબર છ, ઘણીવાર આપણે જોઈએ છીએ કે મહિલાઓ હંમેશા ખાસ તહેવારો અને શુભ મુહૂર્ત પર પોતાના વાળ ધોતી હોય છે, પરંતુ શાસ્ત્રો અનુસાર મહિલાઓએ ક્યારે પણ શુભ દિવસે કે શુભ દિવસોમાં વાળ ન ધોવા જોઈએ. નંબર સાત, મહિલાઓએ અમાવસ્યા, પૂર્ણિમા, એકાદશી કે વ્રતના દિવસોમાં પણ વાળ ન ધોવા જોઈએ. જો કોઈ કારણસર તમારે આ દિવસોમાં વાળ ધોવા પડે તો પહેલાં વાળમાં દૂધ લગાવો અને પછી જ વાળ ધોઈ લો. નંબર આઠ, શનિવારનો દિવસ મહિલાઓ માટે વાળ ધોવા શુભ માનવામાં આવતો નથી અને આ વાતનું ખાસ ધ્યાન રાખો કે શનિવારે વાળમાં તેલ ન લગાવવો જોઈએ. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરી અને તમારા દરેક મિત્ર સાથે શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.